સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આજે તમામ ખેડૂતોના ખાતામાં આવી જશે. 20મા હપ્તાને લઈને અહીંયા મોટી જ અપડેટ એટલે કે મોટા સમાચાર જાહેર કરવામાં આવે છે અને હાલ જે છે પ્રૂફ સાથે હું તમને જણાવીશ કે 20મો હપ્તો આજે આવશે કે નહીં આવે ને સાથે એ પણ વાત કરીશું કે એક ઘરમાંથી બે વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે, એટલે કે પિતા પુત્ર બંનેને હપ્તો મળશે કે નહીં મળે એના વિશે પણ વાત કરીશું ને પિતા પુત્ર બંનેને સાથે હપ્તો મેળવવો હોય તો આ વિડીયોની અંદર જે માહિતી આપી છે અને તમે છેલ્લે સુધી જોતા રહેજો તો તમને પિતા અને પુત્ર બંનેને આ યોજના અંતર્ગત હપ્તાનો લાભ મળશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો હાલ જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો. આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. અહીંયા જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે હપ્તાનો જે 20મો હપ્તો છે એનું અપડેટ અહીંયા જે છે જાહેર કરવામાં આવ્યું છે અને મોટું અપડેટ અહીંયા સામે આવ્યું છે. વાત કરીએ તો રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારની ઘણી યોજનાઓ છે જે લાભદાયી અને કલ્યાણકારી છે. મિત્રો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની એવી ઘણી બધી યોજનાઓ છે જે ઘણા બધા ખેડૂતો માટે અહીંયા લાભદાયી છે અને હાલમાં મોટી સંખ્યામાં લોકો આ યોજના સાથે લાભ લઈ રહ્યા છે. મિત્રો, આ જે યોજનાઓ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકારે જાહેર કરી છે, આ યોજના સાથે ઘણા લોકો જોડાયેલા છે અને મોટી સંખ્યામાં આ યોજનાનો લોકો લાભ લઈ રહ્યા છે. આવી સ્થિતિમાં જો તમે પણ કોઈ યોજના સાથે જોડાયેલા છો તો તમે પણ જે છે યોજના હેઠળ લાભ મેળવી શકો છો. એટલે કે તમે આ પણ ગમે તે યોજના સાથે જોડાયેલા હોય તો તમે પણ યોજનાનો જે છે લાભ મેળવી શકો છો. સાથે વાત કરીએ તો તમારે પીએમ કિસાન યોજનાને લઈને જે છે હપ્તા ના મળ્યા હોય, એટલે કે 15મો હપ્તો ના મળ્યો હોય, 16મો ના મળ્યો હોય, 17મો, 18મો, 19મો કોઈ પણ હપ્તો બાકી રહી ગયો હોય તો આ વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. એટલું કામ કરવાથી તમને જે બાકી રહી ગયેલો હપ્તો છે એ પણ 20મા હપ્તા સાથે મળી રહેશે. માની લો કે તમને 18મો અને 19મો હપ્તો નથી મળ્યો તો તમને 18મો, 19મો અને 20મો સાથે મળશે, એટલે કે 6000 રૂપિયાનો અહીંયા હપ્તો મળશે. તો તમે એ પણ કોમેન્ટ કરજો કે હજુ સુધી તમને અહીંયા જે છે કયો હપ્તો નથી મળ્યો. ખેડૂતો પીએમ કિસાન યોજના અંતર્ગત જે છે ઘણીવાર ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે, તો એ પ્રશ્નોનો પણ જવાબ જે છે આપણે આ વિડીયોની અંદર આપીશું. એવા પ્રશ્નો કે એક સામાન્ય પ્રશ્ન છે કે શું ખેડૂત પિતા સાથે તેના પુત્રને પણ આ યોજના સાથે લાભ મળી શકે છે? એટલે કે જે ખેડૂત છે પિતા, એની સાથે એના પુત્રને પણ આ યોજના અંતર્ગત લાભ મળી શકે છે કે નથી મળી શકતો એ પણ આજે જોઈશું. તો ચાલો જાણીએ, તેના વિશે માહિતી મેળવીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ભારત સરકારની કૃષિ આધારિત સહાય યોજના છે. મિત્રો, જે આપણી યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, એ ભારત સરકારની જે કૃષિ આધારિત સહાય યોજના છે, એટલે કે ખેડૂતોને અહીંયા સપોર્ટ કરવા માટે અમુક જે છે આર્થિક સહાય માટે અહીંયા યોજનાને બનાવવામાં આવી છે. આ યોજના અંતર્ગત જે છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સહાય મળીને લાયકાત ધરાવતા ખેડૂત પરિવારોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને જે છે તમામ ખેડૂતો જે આપણા દેશના નબળા અને જે છે ગરીબ ખેડૂતો છે તેમણે જે છે વર્ષની અંદર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે અને આ સહાય છે 3 હપ્તામાં આપવામાં આવે છે. એટલે વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે અને હપ્તાનો જે સમયગાળો હોય છે 4 મહિનાનો સમયગાળો હોય છે. એક હપ્તો જાહેર કર્યો એના 4 મહિના પછી તરત જ બીજો હપ્તો જાહેર કરી દેવામાં આવે છે. હવે વર્ષની અંદર એક હપ્તો 2000નો હોય છે અને વર્ષની અંદર 2000ના આપણને 3 હપ્તા મળતા હોય છે. તો અહીંયા 6000 રૂપિયાની આર્થિક સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને મળતી હોય છે. પરિવારના કેટલાક વ્યક્તિને લાભ મળે છે, એટલે કે પરિવારના કેટલા વ્યક્તિ આ યોજના સાથે જોડાઈ શકે છે અને લાભ મેળવી શકે છે. તો પીએમ કિસાન યોજનાના નિયમો મુજબ એક પરિવારના ફક્ત એક જ સભ્યને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. એટલે કે આ યોજના મુજબ જોવા જઈએ તો એક પરિવારમાંથી ફક્ત એક જ સભ્યને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. કે એટલે કે જે છે એક જમીન અથવા ઘરનો હિસ્સો ધરાવતા પિતા અને પુત્ર જો સાથે રહે છે અને પુત્ર હજુ જે છે અવિવાહિત છે, તો તે બંને મળીને એક જ પરિવાર ગણાય છે અને માત્ર એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. એટલે માની લો કે પિતા અને પુત્ર બંને એક જ ઘરમાં રહે છે અને જે એમનો પુત્ર છે એ અવિવાહિત એટલે કે પરણેલો નથી, તો તેમને એક જ જે છે હપ્તાનો લાભ મળશે. સાથે વાત કરીએ પિતા અને પુત્ર, પુત્ર પરણેલો હોય ને બંને જુદા રહેતા હોય અને સાથે બંનેની જમીન પણ અલગ અલગ હોય, એટલે કે માની લો કે તમારે પિતા પુત્ર બંનેની જમીન 2 વીઘા છે અને એનો અડધો હિસ્સો એટલે કે 1 વીઘો પુત્રના નામે અને 1 વીઘો પિતાના નામે હોય, તો બંને આ યોજના સાથે જોડાઈને જે છે લાભ મેળવી શકે છે. વાત કરીએ આગળ તો પિતા અને પુત્ર બંને લાભ લઈ શકે, હા, પણ જે છે પિતા અને પુત્ર જુદી જુદી જમીન ધરાવતા હોય અને જમીન તેમના નામે અલગ અલગ રજિસ્ટર હોય તેવા જ કુટુંબને જે છે અહીંયા પરિવાર ગણવામાં આવે છે અને પિતા પુત્ર બંને અહીંયા લાભ લઈ શકે છે. જે રીતે આગળ મેં જણાવ્યું એ રીતે કે બંનેની જમીન અલગ અલગ રેકોર્ડ મુજબ હોય, એટલે કે પિતાની જમીન પિતાના નામે હોય ને પુત્રની જમીન પુત્રના નામે હોય, તો જ આ પીએમ કિસાન યોજના અંતર્ગત તમને હપ્તાનો લાભ મળી શકે છે. અન્યથા હપ્તાનો લાભ જે છે એક જ વ્યક્તિને પરિવારમાંથી મળશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.